ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ અને આવી ગયા છે અગાસી ઉપર, અત્યારે આવી ગયા છીએ. અને મમ્મી પપ્પાની ગયા છે, અમારે એક સંબંધીમાં એક્સપાયર થઈ ગયા છે એક ભાઈ, તો ત્યાં ગયા છે ખરેખરે ઉપર આવી જવાના છે. અને આપણે નાનું મોટું હજુ કામ બાકી છે તો ફટાફટ કરી રાખીએ. વાગી ગયા છે 7:30, પણ ગરમી થોડીક વધી ગઈ છે. સવાર સવારમાં જ અત્યારે ઊભા છીએ તો છતાંય તાપ લાગે છે. અને આપણો સનડો પડ્યો છે અહીંયા, ખાલી કરવાનો છે સામેની જગ્યાએ લઈ જઈને, તો આગળ એ ફટાફટ કરવાનું છે. અને અત્યારે હમણાં શું છે, અમારે સાવજનો એક ત્રાસ બહુ જ વધી ગયો છે દોસ્તો. અને જંગલી જનાવર એટલે બધા ફૂલે ફૂલ અહીંયા આવે છે. જો સામે અમારી દિવાલની પાછળની જગ્યા છે ને, અહીંયા હમણાં હમણાં બે વખત સાવજ આવી ગયા છે. તો આ દિવાલ ઉપર અત્યારે આપણે પેલા આવે ખાલી કરીને, ગાડી ખાલી કરીને પછી આની ઉપર હરિયા આવી ગયા છે. આપણે હરિયા મારવાના છે ડ્રીલ મશીનથી બધા ઊંડા, અને એની ઉપર કાંટાવાળા તાર આપણી પાસે પડેલા છે. તો બે હર બધી ઉપર બે લાઈનો ન્યા કરી નાખવાની છે, કારણ કે હમણાં આવડી દિવાલ છે એ અમારા ગામમાં આવાજ કૂદી ગયા છે પેલી જગ્યાએ. તો ત્યાં આજે મકાન સામે દેખાય ધોળું મકાન, એની પાછળની સાઈડ એક મકાન આવે છે. ત્યાં એ લોકોને શું છે, નાનો તબેલો છે, તો ત્યાં ઘૂસી ગયા હતા. એક હણ ને બે બસા બસા હોત અંદર ઘરી ગયા હતા. ઓલી દિવાલ હતી છતાંય ટપીને વી ગયા હતા. એનું કારણ હતું એની ઉપર તાર નતા. તાર હોય ને તો હાવજ આવતો નથી એવું કહે છે બધે, કારણ કે એનાથી બીવે છે. અને વાતાવરણ પણ આપ જોઈ શકો છો કેટલું જોરદાર વાતાવરણ બધું બની ગયું છે. વાદળા થઈ ગયા છે સવાર સવારમાં જ. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો દોસ્તો ભૂલતા નહીં ખાસ કરીને. તો દોસ્તો આપણે અહીંયા થપ્પો મારવાનો છે. આ આપણો આવેનો ઢગલો છે, ફૂલે ફૂલ ભરેલી ગાડી. અને એમાંથી પાછું શું છે, આવા હારા હારા ધોકા કાઢવાના છે, કારણ કે આપણે એક વાડીએ ખેતરની ફરતા મારવાના છે તાર, એટલે આ રીતના ધોકા કાઢવાના છે. તો ચાલો હવે ફટાફટ ખાલી કરી રાખીએ. અને આમાંથી કાપતા પણ જવાના છે, હારા હારા હોય એટલે થોડુંક ભીંવાળું કામકાજ થવાનું છે. કારણ કે શું છે, દિવાલ છે અહીંયા ઊંચી, એટલે શું છે પવન આવતો નથી ને અત્યારે પવન પણ છે નહીં. જો ઝાડવાનું પાંદડું નથી હલતું ક્યાંય. એટલે ચાલો ફટાફટ આપણે ખાલી કરી રાખીએ, નકર જેમ હીટ પકડતું જાય ને એમ ટેમ્પરેચર વધતું જાય અને ગરમીનો પારો વધતો જાય. એટલે ફટાફટ આપણે છે ને ચાલુ કરીએ. રાષ્ટ્રીય પર્વ ચૂંટણીનો, અને બધા જો અચૂક મતદાન કરવા ગયા જઈશો, આપણે પણ જવાનું છે. તો ચાલો ફટાફટ જઈએ હવે અને વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અને આજે આપણે જવાનું છે સુરત. 5 દિવસ 7 દિવસ થોડુંક કામ છે અને થોડુંક રખડવા જઈએ, કારણ કે હવે થોડાક ફ્રી થઈ ગયા છીએ એટલે નીકળી જવાના છીએ આપણે અઠવાડિયું અહીંથી. બધું કામકાજ જો આપણે અહીંયા બળતણ સ્ટોક થઈ ગયો છે. અને ગઈકાલે માંડવી ફોલાવા ગયા હતા અમે, અહીં થોડુંક દૂર ગયા હતા, 14-15 કિલોમીટર. તો ત્યાં પણ ખૂબ એન્જોય કર્યું હતું અને તડકાનું કામકાજ ઉપાડ્યું હતું, એટલે થાકી ગયા હતા હાવ.
અને એ કામ પણ આજે પૂરું થઈ ગયું છે. એટલે હવે લગભગ કોઈ એવું કંઈ ખાસ કામ બાકી નથી. નોર્મલી પરિચરણ રેગ્યુલર જે રૂટીન હોય નાનું મોટું એ જ છે, બાકી બધા પૂરા થઈ ગયા છે હવે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અને જોઈએ છીએ બપોર પછી હજી મારે વાડીએ જવાનું છે, એક બે ઢવા હળગાવવાના છે શેઢાના જે આપણે કાપેલા છે, એ થોડોક પવન હરખો ઉડે એટલે એ બધું હળગાવી દઈએ એટલે શેઢા થઈ જાય ચોખ્ખા. અને હેતલને રસ્તામાં થોડે પિકઅપ કરવાના છે. તો ચાલો હવે જઈ ગામમાં જોઈએ છીએ કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો, કારણ કે આપણે પેલી આ ચૂંટણી કરીએ છીએ ત્યારે ચૂંટણીમાં અહીંયા હોય નહીં, આપણે આ વર્ષે સહી. તો જોઈએ કઈ રીતનું બધું અહીંયા ચાલતું હોય છે, કઈ રીતનું બધું માહોલ ચૂંટણીનો છે ગામમાં, કેવો ઉત્સાહ છે, કેવો ઉમંગ છે. બધા ખાસ કરીને વોટિંગ કરવા જાજો અને પોતપોતાના મજા આવે એ રીતના ઉમેદવારને મત આપજો. આપવો જરૂરી છે, તમે કોઈ પણને આપો. ચાલો દોસ્તો, અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે કમ્પ્લીટ થઈને કામકાજ ચાલુ કર્યું હતું, પણ હવે એમાં કાંઈ સક્સેસ ગયું નહીં, કારણ કે ડ્રીલ મશીનમાં ફટાકડી થઈ ગઈ છે, તો એક હોલ પણ નથી પાડ્યો. ત્યાં જ બધી કામકાજ સેટિંગ વિખાઈ ગયું, બધી મસાલો ભેગો કર્યો હતો જેને આપણે, કારણ કે વાયર શેક પહેલાં ખૂણે પહોંચાડવાનો હતો. હવે મોટું મશીન લાવવું જોઈએ, આ મશીન કાંઈ ચાલે એવું લાગતું નથી, એટલે આને આપણે પાછું જવા દેવું હમણાં. અને હવે કાલે જોવું જો મશીન મળે તો ઠીક છે, મોટું મશીન લાવવું જોઈએ, નહીંતર આ કંઈ નાના મશીનનું કામ નહીં, કારણ કે 15 હોલ પાડવાના છે ને, એટલે બધા મોટા મોટા હોલ પાડવાના છે, ઊંડા લગભગ 7-8 ઇંચના, તો આમાં કંઈ સક્સેસ જાય એવું છે નહીં. તો ચાલો હવે નાનું મોટું બીજું કામ આપણે ચાલુ કરી દઈએ. હવે આજે સાંજે નીણ ભરવી છે, જો બે મજૂરનું સેટિંગ થાય તો કરવાનું છે. તો આ સારું. તો દોસ્તો અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ ને વાડી નાનું મોટું કામ હતું તો ફટાફટ પૂરું કરી દીધું છે. બાજરાનો પડો આખું ખાલી કરી નાખીને ચોખ્ખું કરી નાખ્યું છે, કારણ કે આજે રાતે કે કાલે ખેડવાનું છે, તો એકદમ કમ્પ્લીટ બધું કરી નાખ્યું છે, આપ જોઈ શકો છો. અને વાદળા પણ કંઈક મસ્ત મજાના થયા છે, આમ કે ઊંડાણ થયું છે ઊંડું ઊંડું. હવે ધીમે ધીમે શું છે પ્રી મોન્સૂન એક્ટિવિટી જામવાની તૈયારી છે ધીમે ધીમે, એટલે ક્યાંક ઝાપટા ઝૂપટી ચાલુ થાય, આગાહીવાળા એવું કહે છે, આપણને બીજી કોઈ લાંબી ખબર છે નહીં. મજાના વાદળા બંધારણ થયું છે. તો ચાલો હવે ફટાફટ ઘરે જઈ નાહી ધોઈને તૈયાર થઈ જાય. અને હમણાં અત્યારે બસમાં બેસી ગયા છીએ અને જવાનું છે GJ 5. અને ગરમી પણ બહુ છે, સામાન બધું ગોઠવી દીધું, આપણે બસમાં બેસી ગયા છીએ. એક ગામ વટી ગયા છીએ, 3-4 કિલોમીટરનું અંતર આપણે આપી નાખ્યો છું. એક પેસેન્જર લેવાના છે તો ઊભી રાખી છે. હવે હેતલને બધા બેસી જવાના છે મવા બાજુમાંથી. તો ચાલો હવે એ લોકોને તો લગભગ આવતા આવતા 8, 8:30 એટલા તો અંદાજે વાગી જાય, તો એ લોકો ત્યાંથી પછી બેસી જાય આપણી સાથે.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ અને અત્યારમાં છે બસમાં. તો હવે આપણે જવાનું છે સુરત. તો ચાલો.
પહોંચી ગયા છે, અત્યારે બસમાં બેસી ગયા છે.
અને બસ જવો મસ્ત.
પાછળ પાછળ.
આવી ગયા ને ભાઈ આપણે?
હા, આવી ગયા.
આપણે કેટલા જણા છે?
અમે બે છે.
તો ચાલો.